નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, જે ભારે વરસાદની આગાહી, ભારે પવનની આગાહી અને ગુજરાતમાં ડિપ્રેશન સિસ્ટમ જે બનવાની હતી તેની અસર મિત્રો ક્યાંક ચોક્કસ ને ચોક્કસ હાલમાં પાટણ જિલ્લામાં થઈ રહી છે. જી હા મિત્રો, હાલમાં વાત કરવામાં આવે તો મિત્રો સાંજના 4 કલાકે મિત્રો ભારે પવન સાથે અમુક વિસ્તારમાં મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેના સીધા દ્રશ્યો આપણે તમને બતાવી રહ્યા છીએ કે જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે, જે પ્રમાણે જે પવનની ગતિની સાથે આ વરસાદ પડી રહ્યો છે, તેનાથી મિત્રો ક્યાંક ને ક્યાંક ચોક્કસ જે ડિપ્રેશન હતું એ ડિપ્રેશનની સિસ્ટમની અહીંયા અસર જોવા મળી રહી છે. મિત્રો, આ જે વરસાદ પડી રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક મિત્રો પવનની ગતિની સાથે ધીમી ધારે પડેલા વરસાદ વચ્ચે આ જે મિત્રો જે મુશળધાર વરસાદ પડી રહ્યો છે એ વરસાદના દ્રશ્યો આપણે તમને બતાવી રહ્યા છીએ. સાથે સાથે મિત્રો તમને આપણે બતાવી દઈએ કે જે ડિપ્રેશનની સિસ્ટમ આજે વહેલી સવારે મિત્રો કચ્છમાં 9 ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારબાદ મિત્રો હવે પાટણ જિલ્લામાં તેની અસર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આ અસર વચ્ચે મિત્રો ક્યાંક ને ક્યાંક આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો ક્યાંક ડરામણા દ્રશ્યો લાગી રહ્યા છે. કેમ કે મિત્રો છેલ્લા 3 દિવસથી જ્યારે અતિભારે મુશળધાર વરસાદ પડી રહ્યો છે તેના વચ્ચે ફરી એકવાર મિત્રો પાટણ જિલ્લામાં ભારે વરસાદની સાથે મિત્રો પવનની ગતિ જોવા મળી રહી છે.